ઉત્તર ભારતીયો પર થતા હુમલા અને ઠાકોર સમાજ પર થતા આક્ષેપના મુદ્દે ALPESH THAKOR આજે એક દિવસના સદભાવના ઉપવાસ પર બેઠા હતા. આ સદભાવના ઉપવાસમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં અલ્પેશ ઠાકોરના સમર્થકો જોડાયા હતા. ઉત્તર ભારતીય લોકો પર થતા હુમલાઓ અને જે લોકો પોતાના વતન જઈ રહ્યા છે તો તમામ બનાવને લઈને આજે ALPESH THAKOR એક દિવસના સદભાવના ઉપવાસ પર ઉતર્યા હતા, જેમાં કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. અલ્પેશ ઠાકોરે પોતાના સદભાવના ઉપવાસ વિશે વાત કરતા જણાવ્યું હતું કે આ દેશે અખંડિતતાનો પરિચય આપ્યો છે. આ ગાંધી અને સરદારની ભૂમિ છે, જ્યાં હિંસાને સ્થાન નથી. આ ગુજરાતે ઘણા સારા સારા નેતાઓ આપ્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આ ગુજરાતથી પ્રાંતવાદનો નારો નીકળે એ ખોટું છે. સાથે જ અમારા સેના અને અમારા સમાજના યુવાનો પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અમને બદનામ કરવા માટેની રાજનીતિ કરવામાં આવી રહી છે. આ રાજનીતિ ન કરવી જોઈએ. અને એટલું જ નહીં, અલ્પેશ ઠાકોરે એવી ભીતિ પણ જણાવી હતી કે તેમના વિરુદ્ધ કોઈ મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે, જે બે ચાર દિવસમાં જ બહાર આવશે. તેમજ અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે જે રીતે મારી અને મારા યુવાનોની બદનામી કરવામાં આવી રહી છે તે જો બંધ નહીં થાય તો હું મારા સમાજના યુવાનોના કહેવાથી રાજનીતિ છોડી દઈશ. આ સમગ્ર મુદ્દાઓને લઈને ALPESH THAKOR દ્વારા એક દિવસના સદભાવના ઉપવાસ કરવામાં આવ્યા હતા.
એક શાંતિપ્રિય ગુજરાતને બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ગુજરાતની અસ્મિતાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું એવું માનું છું કે આ ગાંધીને સરદારનું ગુજરાત છે. એ ગાંધી જેણે વિશ્વને અહિંસાનો નારો આપ્યો, એ સરદાર જેમણે અખંડ ભારતની રચના કરી, અને એ ગુજરાત જેના અનેક રાજાઓએ પોતાના રજવાડા, ત્રણસોથી વધારે રાજાઓએ પોતાના રજવાડા આપી દીધા અખંડ ભારતના નિર્માણ માટે, એ ગુજરાતની અસ્મિતાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું એવું માનું છું કે આ મુદ્દા ઉપર રાજનીતિ ના થવી જોઈએ. તમામ લોકોને કહેવા માંગુ છું, ગુજરાતની અસ્મિતાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એક અફવાઓનું બજાર, કોઈ કોઈ એવો બનાવ નથી બન્યો, બે પાંચ દસ બનાવો બન્યા છે, દુર્ભાગ્યપૂર્ણ છે, દુઃખદ છે. દીકરીને ન્યાય મળવો જોઈએ, એના ગુનેગારને ફાંસી થવી જોઈએ, પરંતુ સાથે જે કોઈ પરપ્રાંતિય ભાઈઓમાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી અફવાઓનું બજાર ગરમ થયું અને એમને ભયનો માહોલ પેદા થયો. હું એવું માનું છું, હું દુઃખી છું અને આ માહોલ ના બનવો જોઈએ. પરંતુ આ ગાંધીને સરદારના ગુજરાતની અસ્મિતાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ ગુજરાતનું ગૌરવ, ગુજરાતના ગૌરવને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ એ ગુજરાત નથી. ગુજરાતમાં અહિંસાને ક્યારેય તકલીફ નથી પડી. એટલે હિંસા જ્યારે કરવામાં એક માહોલ બનાવવામાં આવી રહ્યો છે કે અહીંયાથી આવું થઈ રહ્યું છે, હું એવું માનું છું કે આ સત્યથી વેગળી વાત છે. એટલે જ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતા માટે આજે અહીંયા બેઠો છું. હું તમામ લોકોને અપીલ કરું છું, આમાં ગુજરાતનું ગૌરવ હણાઈ રહ્યું છે, ગુજરાતની બદનામી થઈ રહી છે અને તમામ જગ્યાએ એવો માહોલ બનાવી રહ્યો છે કે આવું કંઈ થયું છે, પરંતુ એવું કંઈ જ નથી થયું. આજે તમામ ધર્મના અને તમામ પ્રાંતના લોકો અહીંયા ઉપસ્થિત છે, એટલે તમામ લોકોને કહેવા માંગુ છું, મહેરબાની કરી અને એવી રાજનીતિ ના કરો. આ રાજનીતિથી ગુજરાતને નુકસાન થઈ રહ્યું છે અને ગુજરાતને નુકસાન થતું એ આપણે બધાએ અટકાવવું પડશે. આ એ ગુજરાત છે જ નહીં. રાત્રે બે વાગે પણ ફરી શકાય, મા બેન દીકરીઓ ફરી શકે, એ ગુજરાત છે ને એ ગુજરાતને નુકસાન પહોંચાડવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે દુર્ભાગ્યપૂર્ણ છે.
અલ્પેશ ઠાકોરના સદભાવના ઉપવાસમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા હાજર રહ્યા હતા, જેમણે ભાજપ સરકાર અને આરએસએસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે જ્યાં સુધી કોંગ્રેસનું શાસન હતું ત્યાં સુધી ક્યારેય પ્રાંતવાદ થયો ન હતો. કોંગ્રેસના શાસનમાં બધા યુવાનોને રોજગારી આપવામાં આવતી હતી, પરંતુ ભાજપ સરકાર ખાલી વાયદાઓ કરી રહી છે. ન કોઈને રોજગારી આપવામાં આવી રહી છે, ન સરકારે બહારથી આવેલા લોકોને સુરક્ષા આપી છે. ફક્ત આ સરકારે લોકોમાં જાતિના ડરની વાતો કરી છે. આ સમગ્ર બનાવમાં આરએસએસ અને ભાજપનો હાથ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
આ ગાંધી સરદારની ભૂમિમાં અશાંતિ ક્યારેય પણ સ્વીકૃત ના હોય. ગુજરાતમાં જે રીતનું ભયનું વાતાવરણ ઊભું થયું છે ત્યારે દરેકની ફરજ છે કે સદભાવનાનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થઈને ફરી ગુજરાતની જે સંસ્કૃતિ છે કે તમામ જાતિ, ધર્મ, પ્રાંતના લોકો એક થઈને ગુજરાતને આગળ લઈ જાય. ગુજરાતમાં જે રીતે સરકાર શાસન કરવામાં નિષ્ફળ રહી, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી નથી શકતી, ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વોએ પરપ્રાંતના લોકોને બાનમાં લીધા હોય એવો માહોલ થયો અને એનાથી જે ભયનું વાતાવરણ ઊભું થયું છે, ત્યારે ગુજરાતના તમામ લોકોને અમે શાંતિની અપીલ પણ કરી છે અને સાથે સાથે સમાજના તમામ વર્ગના લોકો સાથે મળી ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતમાં સદભાવના જળવાય એ માટેના કામમાં લાગે એવી પણ આજે ખૂબ વિસ્તૃત વાત થઈ છે.
બધા પોતપોતાની જગ્યાએ બેસી જાય. હાલો, તમામ ભાઈઓ પોતાની જગ્યા લઈ લે.
અને આવનારા સમયમાં કોંગ્રેસનો એક એક કાર્યકર ગુજરાતની જે સંસ્કૃતિ છે, અસ્મિતા છે, એના રક્ષણ માટે કામ કરશે. નાની બાળકી પર બળાત્કાર થાય, સમાજમાં આક્રોશ હોય, એક સ્વાભાવિક બાબત છે, પણ જાહેર જીવનના કોઈ પણ જવાબદાર વ્યક્તિએ કાયદા ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ. દેશમાં કાયદો સર્વોપરી છે. કદાચ ભાજપ શાસનમાં અત્યારે જે રીતની પરિસ્થિતિ છે, લોકોને કાયદા પર વિશ્વાસ દિવસે દિવસે ઘટતો જાય છે, બળાત્કારના બનાવો વધતા જાય છે, પણ એવા સંજોગોમાં પણ કોઈએ પોતાની જાત પર સંયમ ગુમાવ્યા વગર કાયદો સર્વોપરી છે અને કાયદાનું સન્માન કરવું જોઈએ. આવા નિવેદનને હું વખોડું છું.
કેમેરામેન સચિન પઢિયાર સાથે Prem Chobe, live Gujarat news, Ahmedabad.